પ્રણામ પ્યારે મિત્રો, સ્વર જ્ઞાન ભાગ 1માં આપણે ત્રણ નાડીની વાત કરી કે જે આ સ્થૂળ શરીર છે એનો મુખ્ય આધાર એ ત્રણ નાડી છે, કે જે ડાબો સ્વર છે એ ચંદ્ર સ્વર છે અને જે જમણો સ્વર છે એ સૂર્ય સ્વર છે. અને જે ડાબો અને જમણો જ્યારે સમ થાય એ બેયની મધ્યમાં સુષુમ્ના સ્વર આવેલો છે, કે જે આપણે 24 કલાક શ્વાસ પર શ્વાસની જે ક્રિયા કરી રહ્યા છીએ, જે શ્વાસને લઈએ છીએ અને છોડીએ છીએ, એ આપણો એક જ નસકોરામાંથી શ્વાસ ચાલુ હોય છે. કે જ્યારે જમણું નસકોરું ચાલુ હોય ત્યારે ડાબું બંધ હોય છે અને જ્યારે ડાબું ચાલુ હોય ત્યારે જમણું બંધ હોય છે. સતત આપણે 24 કલાક સૂર્ય અને ચંદ્ર સ્વર દ્વારા આ શરીર ઉપર બેલેન્સ રાખીએ છીએ, બેલેન્સ હોય છે આ શરીર ઉપર. આપણને એનું જ્ઞાન હોય કે ન હોય, પ્રકૃતિ એનું કામ કરે છે અને સતત સૂર્ય અને ચંદ્ર સેન્સ થયા કરે છે. કે જ્યારે ડાબો સ્વર ચાલતો હોય ત્યારે જમણો સ્વર બંધ હોય છે, જમણું નસકોરું બંધ હોય છે. જ્યારે ડાબામાંથી જમણા નસકોરામાં શ્વાસ ચેન્જ થાય છે, ફરે છે, ત્યારે વચ્ચે સુષુમ્ના સ્વર ખુલે છે અને એ સુષુમ્ના સ્વરનો ટાઈમ હોય છે 10-15 સેકન્ડથી લઈ અને 3 મિનિટ સુધીનો. કે જ્યારે આપણા બંને નસકોરામાંથી શ્વાસ એક સરખો શરૂ થાય, બંને નસકોરામાંથી શ્વાસ અવર જવર એક સરખો થાય છે, ત્યારે આપણો સુષુમ્ના સ્વર ખુલે છે, જે મધ્ય નાડી છે એ ખુલે છે. અને જ્યારે સુષુમ્ના નાડી ખુલે ત્યારે આપણું મન છે એ શાંત થઈ જાય છે, વિચારો આપમેળે શાંત થઈ જાય છે અને આપણા શરીરની અંદર ભરપૂર માત્રામાં ઓક્સિજન મળે છે, પ્રાણવાયુ મળે છે, કે આપણા શરીરની અંદર એક શક્તિ પ્રગટ થાય છે, એ શક્તિની અનુભૂતિ પણ આપણને થાય છે. પણ એની માથે આપણું ધ્યાન હોય, એની માથે આપણે હોશ હોય તો આપણને ખ્યાલ આવે છે કે જમણા સ્વરમાંથી ડાબા સ્વર સેન્સ થઈ રહ્યો છે, કે ડાબા સ્વરમાંથી જમણો સ્વર સેન્સ થઈ રહ્યો છે. કે એ આ જે સ્થૂળ શરીર છે એ સ્થૂળ શરીરનો એ મૂળ છે, મુખ્ય આધાર છે. સ્વર જ્ઞાન એક એવી વિદ્યા છે કે એ ત્રણ લોકમાં એથી મોટી કોઈ વિદ્યા નથી. સ્વર જ્ઞાન એ મૂળ સ્ત્રોત છે. સ્વર જ્ઞાન એ આપણા આત્માની આવાજ છે, પણ એની ઉપર આપણી હોશ નથી. કે આપણે ભાગ 1ની અંદર વાત કરી કે સ્ત્રી પુરુષના આકર્ષણનું જે કારણ છે એ કારણ પણ આપણા શરીરની અંદરથી ઊભું થાય છે.
એના મૂળમાં આ સૂર્ય અને ચંદ્ર નાડી છે કે જે આપણો ડાબો સ્વર છે એ સ્ત્રી સ્વરૂપ ગણવામાં આવે છે અને જે જમણો સ્વર છે એ પુરુષ સ્વરૂપ ગણવામાં આવે છે. કે હિન્દુ ધર્મની અંદર કોઈ પણ માંગલિક પ્રસંગ હોય, એ માંગલિક પ્રસંગની અંદર જ્યારે સ્ત્રી પુરુષને બેસાડવામાં આવે છે ત્યારે કે જ્યારે પુરુષની ડાબી સાઈડ સ્ત્રીને બેહારવામાં આવે છે અને સ્ત્રીની જમણી સાઈડ પુરુષ હોય છે, એનું કારણ માત્ર આ ચંદ્ર અને સૂર્ય સવરની જે શરૂઆત છે, જે ઉત્પત્તિ છે, એ ઉત્પત્તિનું કારણ છે. આ ધરતી ઉપર 300 ધર્મ છે, 3000થી વધુ સંપ્રદાયો છે. કોઈ પણ સંપ્રદાયની અંદર કોઈ પણ ભક્તિનો માર્ગ હોય એ આના અલગ અલગ રસ્તા છે. જ્યારે એ આ મૂળમાં આવે, આ આધ્યાત્મિક માર્ગના દરવાજે આવે, ત્યારે બે જ માર્ગ હોય છે અને એ બે માર્ગ છે, એ એક માર્ગ છે સંકલ્પ શક્તિનો અને એક માર્ગ છે સમર્પણ શક્તિનો. એ બે માર્ગ દ્વારા જ આધ્યાત્મિક માર્ગની અંદર યાત્રા શરૂ થાય છે. કે જેને આ સૂર્ય અને ચંદ્રનું જ્ઞાન હોય છે, જેને સૂર્ય અને ચંદ્રનું જ્ઞાન થાય છે, કે જે આપણી સૂર્ય નાડી છે એ સંકલ્પ શક્તિની નાડી છે અને જે ચંદ્ર નાડી છે એ સમર્પણ શક્તિ, સમર્પણ ભાવની નાડી છે. કે એક ભક્તિ યોગ છે અને એક ધ્યાન યોગ છે. કોઈ પુરુષ હોય છે એનો માર્ગ ધ્યાન યોગનો માર્ગ હોય છે, સ્ત્રી હોય છે એનો માર્ગ ભક્તિ યોગનો હોય છે. કે જે આપણે આજ સુધી જે ભક્તિને સમજી રહ્યા છે એ ભક્તિની વાત નથી, આ આધ્યાત્મિક માર્ગની ભક્તિની વાત છે. કે જે કબીરદાસ કહે છે કે પ્રેમ ગલી ઇતની સાંકડી કે એમાં દો ના સમાય. કે જે આપણો ડાબો અને જે જમણો સ્વર ચાલી રહ્યા છે એ આનંદની પ્રાપ્તિનો જે માર્ગ છે એની અંદર એ બે પણ મટી જાય છે અને એક ખુલ્લે છે. એ બે જ્યારે સમ થાય છે ત્યારે સુષુપ્ના માર્ગ ખુલ્લે છે. એ જે સુષુપ્ના માર્ગ છે એ એકનો માર્ગ છે, ત્યાં અદ્વૈતનો માર્ગ છે, દ્વૈત મટી જાય છે, બે મટી અને એકનો માર્ગ રહેશે.
અને જ્યારે પુરુષ છે એ ધ્યાન યોગને અપનાવે છે, કારણ કે એની અંદર પુરુષ તત્વનું પ્રમાણ વધુ હોય છે, જ્યારે સ્ત્રીની અંદર સ્ત્રી તત્વનું પ્રમાણ વધુ હોય છે. એટલે એક માર્ગ છે એ સ્ત્રી તત્વ સ્ત્રી માર્ગ છે અને એક છે એ પુરુષ તત્વ એ આ પુરુષ માર્ગ છે. પણ જ્યારે બે સમ થાય છે ત્યારે માત્ર સમર્પણનો માર્ગ રહેશે, ભક્તિ માર્ગ રહેશે. આખરી માર્ગ છે જે આધ્યાત્મિક માર્ગની અંદર જે આખરી માર્ગ એ ભક્તિનો માર્ગ છે કે ધ્યાન યોગી જ્યારે સંકલ્પ શક્તિ દ્વારા સંપૂર્ણ આનું જ્ઞાન પ્રાપ્ત કરે છે, આનંદની અનુભૂતિ કરે છે, ત્યારે એની અંદર સમર્પણ પ્રગટ થાય છે, એની અંદર ભક્તિનો ભાવ પ્રગટ થાય છે અને એ પણ સ્ત્રી સ્વરૂપે આની અંદર પ્રવેશ કરી શકે છે. એટલે આધ્યાત્મિક માર્ગની અંદર માત્ર ભક્તિનો એક જ માર્ગ બતાવવામાં આવ્યો છે કે 300 ધર્મ અને 3000થી વધુ જે સંપ્રદાય છે એના અલગ અલગ ભક્તિના માર્ગ છે. પણ જ્યારે આધ્યાત્મિકમાં યાત્રા થાય છે ત્યારે માત્ર બે જ માર્ગથી યાત્રા કરી શકાય છે અને એ બે માર્ગ છે એમાંથી જ્યારે એનો બોધ થાય છે, જ્યારે એની અનુભૂતિ થાય છે, ત્યારે માત્ર એ ભક્તિ માર્ગ દ્વારા જ તે એની પ્રાપ્તિ થાય છે. એ સિવાય બીજો કોઈ માર્ગ નથી. ભક્તિ માર્ગ એ સર્વશ્રેષ્ઠ માર્ગ છે, પણ આપણને એનું જ્ઞાન નથી, એની મૂળની અંદર આપણે જાતા નથી કે જે આપણો શ્વાસ બહાર 12 આંગળ હાલે છે અને અંદર 12 આંગળ હાલે છે. જે અંદર 12 આંગળ છે ત્યાં સૂર્ય છે અને બહાર જે 12 આંગળ હાલે છે એ ચંદ્ર છે. કે જે બહારથી આપણે શ્વાસને ખેંચીએ છીએ એ સોહમ છે અને અંદરથી શ્વાસ જે બહાર જાય છે છોડીએ છીએ એ ઓહમ છે. જે ઓહમ સોહમની ક્રિયા ચાલી રહી છે એનું આપણને પૂર્ણ જ્ઞાન નથી અને આપણે એ ઓહમ સોહમને રટતા હોઈએ છીએ, ઓહમ સોહમની સાધના કરતા હોઈએ છીએ, પણ એની ઉત્પત્તિની આપણને ખબર નથી, એના મૂળની આપણને ખબર નથી. મુખ્ય આધ્યાત્મિક માર્ગની અંદર 7 મંત્ર બતાવવામાં આવ્યા છે, જેને 7 મહામંત્ર કહેવામાં આવે છે. એ જે કરોડ રજૂની અંદર 7 ચક્ર આવેલા છે, એ 7 ચક્રના બીજ મંત્ર અલગ અલગ છે અને એ 7 મંત્રો દ્વારા આ આનંદની પ્રાપ્તિ કરી શકાય છે. એને કોઈ 14 પણ માર્ગ બતાવે છે, 14 મહામંત્ર પણ બતાવવામાં આવે છે, પણ આપણે એની આ ચર્ચા નથી કરવી, કારણ કે આપણી મૂળ વાત છે કે આપણને જે મૂળનું જ્ઞાન નથી એ સમજવાનું છે.
અને એને સમજવા માટે કોઈ વસ્તુ કરવાની નથી. જે સ્ત્રી પુરુષનું આકર્ષણ છે એ કેવી રીતે સ્ત્રી પુરુષનું આકર્ષણ ઊભું થાય છે એ માત્ર સ્વર જ્ઞાનને સમજવાથી એ વાત સમજાઈ જાય એવી છે. આમાં કોઈ વસ્તુની સાધના કરવાની જરૂર નથી, માત્ર હોશ રાખવાની છે અને એ હોશ દ્વારા આ વસ્તુ પ્રાપ્ત થઈ જશે. એટલી બધી સહજ અને સરળ છે કે સતત આપણે જે શ્વાસ ઉશ્વાસની જે ક્રિયા કરીએ છીએ બસ એની માથે હોશ, એની માથે ધ્યાન રાખવાનું છે. અને અહીંયા આપણી વાતને પૂરી કરશું. આપણે નેક્સ્ટ ટાઈમ એની વિસ્તારથી ચર્ચા કરશું. અને જે જ્ઞાની મહાપુરુષો છે એમને વંદન કરું છું કે જે આજે બે ત્રણ કોમેન્ટ આવી છે, એમ કોમેન્ટ કરતા રહ્યો તો પણ મને એની ઉપર જ્ઞાન હશે તો હું વિસ્તારથી ચર્ચા કરીશ. જ્ઞાન નહીં હોય તો મને તમારા જ્ઞાન દ્વારા મારામાં જ્ઞાન પ્રગટ થશે. એ વાત સાથે અસ્તુ. હરિઓમ તત્સત.